ચોટીલાના વાવડી ગામે નવ શખ્સો દ્વારા યુવાન ઉપર હુમલો. ચોટીલા તાલુકાના વાવડી ગામના કરજણભાઈ બોહકિયા પર નવ શખ્સો દ્વારા હુમલો કરાયો છે. વાવડી ગામના બોર્ડ પાસે યુવાન પર હુમલો કરી માથાના ભાગે અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી તમામ આરોપી છે નાસી છૂટ્યા. ચોટીલાના વાવડી ગામના બોર્ડ પાસે મારામારીના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. સમગ્ર ઘટનાને 3 દિવસ વીત્યા છતાં બાકીના આરોપી પોલીસ પકડથી દૂર. અગાઉ થયેલ ઝઘડાનું મનદુખ રાખી યુવાન ઉપર હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી. ઇજાગ્રસ્ત પામેલા યુવાનને રાજકોટ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા. ચોટીલા તાલુકામાં કાયદો વ્યવસ્થા કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. યુવાને તમામ આરોપી વિરુદ્ધ ચોટીલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને તમામ આરોપીને કડકમાં કડક સજા થાય તેમજ જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેવી ફરિયાદીની માંગ છે. બાળકોને સાથે લઈને મહિલાઓએ પણ પોલીસ સ્ટેશનમાં પહોંચી.
ઢોરની જેમ માર મારવામાં આવે છે તો કાંઈ નથી થતું. કાયદેસર હથિયાર એમની પાસે છે, અમે નજરે જોયું છે, એમને મારવા હાટું જ આવે છે તો એની માથે કંઈ હથિયારનો ઉલ્લેખ નથી એફઆઈઆરની અંદર કરતા. ધોકા વડે હુમલો કરે છે, કુવાડીના ઘા ઝીકે છે, તોય પણ એ કોઈ વસ્તુ કેમ નથી આવતું? સીસીટીવી ફૂટેજની અંદર હથિયાર જેવું દેખાય છે, ઘા કરે છે, પાછળ દોડે છે. 14 જણા તો સીસીટીવી ફૂટેજમાં દોડે છે, બીજા સામેથી આવે છે. હર્ષ સંઘવી સાહેબ કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાહેબ, અમે કાળા કાચ પણ નથી રાખતા, એટલા વ્હાઈટ થઈને ફરવી છીએ તો પણ અમને માર મારવામાં આવે છે બે બેથી ત્રણ ત્રણ વાર. બિનકાયદેસર હથિયારો દેખાડવામાં આવે છે, અમને જાનથી મારી નાખવાની ધમકીઓ દેવામાં આવે છે. અમે સાહેબ અમારા ધંધા બંધ કરી દીધા છે, છતાં પણ સાહેબ હર્ષ સંઘવી સાહેબને નમ્ર વિનંતી કે તમે સાહેબ કહો છો કે કાયદામાં રહીશો તો ફાયદામાં રહીશો, તો હવે આથી તો સાહેબ અમારે બીજું શું કરવું? અમે ઘરેના ઘરે બેસી રહેવી. અમે સાહેબ સવારે 11 વાગ્યાના અમે ચોટીલા પોલીસ સ્ટેશનની અંદર આવ્યા છીએ. અત્યારે બપોરના કેટલા વાગ્યા છે સાહેબ? 1:30 થઈ, હજી અમને કોઈ જવાબ દેવામાં આવ્યો નથી. અમારે નાના નાના છોકરા છે, અમે 200 જણા આવ્યા છીએ. આ 45 ડિગ્રી તાપમાન છે તો સાહેબો અંદર એસીમાં ઉતરશે છે. હમણાં સાહેબો આવે છે, હમણાં સાહેબો આવે છે, તો અમારે બસ આખી જિંદગી આ જ કરવાનું? અમારી પાછળ અમે સરકાર આગળ જઈને ઊભા રહ્યું, સરકાર અમારું કામ નહીં કરે તો અમારે કયું આગળ પગલું લેવાનું?
અધિકારી કોઈ આવ્યા જ નથી તમારી પાસે?
અધિકારી કોઈ આવ્યા જ નથી મારી પાસે.
પોલીસ કોઈ તમારે કઈ?
પોલીસ આવી હતી કે હકીકત કઈ રીતનો બનાવ હતો. મેં કીધું સાહેબ આ રીતનો બનાવ હતો. મેં કીધું હતું કે હું મારી સારવાર પૂરી થશે એટલે રજા લઈને ચોટલા પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવી જઈશ.
તો શું કર્યું પોલીસ?
પોલીસે હજી કોઈ અહીંયા આવ્યું નથી. સાહેબ આવે છે, સાહેબ આવે છે એવું કહે છે, પણ હજી કોઈ આવ્યું નથી.
તમારું નામ?
મારું નામ કણજરભાઈ રમેશભાઈ બોઈકિયા. મારી પાસે ખંડણી માંગવામાં આવી છે, મારા ભત્રીજાને ધમકી દેવામાં આવી છે ફોન કરીને.
પ્લસમાં મારા એક ભત્રીજાને એની પાસે પણ ખંડણી ઉઘરાવવામાં આવી છે. એટલે અમારે કાયમ આખી જિંદગી આ સાહેબ સહન કરતું જ રહેવાનું.
એટલે શા બાબતની ખંડણી માગે છે આ લોકો?
બસ એમને એમ, તમે કમાવશો તો અમને ખંડણી આપો, અમને આમ કરી દો, તેમ કરો. શું હવે સાહેબ?
કોણ માગે છે?
જે આ લુખા તત્વો છે એ.
કોણ કોણ છે?
એક જયેશ કાનાભાઈ, પછી આ રાહુલ છે, પછી કિશન પરમાર છે. મારો ભાઈ ઘરે હતો સાહેબ, છતાં પણ એનું ખોટી જગ્યાએ નામ ફિટ કરવામાં આવે છે. સરકારને નમ્ર વિનંતી કે ઊંડે ને ઊંડી તપાસ કરો, એના મોબાઈલના લોકેશન ખોલો. અમે બે ભાઈ ઘરે હતા તો પણ અમારું ખોટું એફઆરની અંદર નામ લખે છે. એટલું એટલું સાહેબ અમે કાયમ સહન શક્તિ ઘરે જઈએ છીએ. તો અમારું સરકાર નહીં સાંભળે તો કોણ સાંભળશે? અમારે હવે આગળ શું પગલાં લેવા? સરકારને નમ્ર વિનંતી કે અમારી તમે કંઈક સાંભળો.